શિવ પુરાણ ભાગ 84. ભગવાન શિવનું પોતાનું પરમ સુંદર દિવ્ય રૂપ પ્રગટ કરવું, મેનાની પ્રસન્નતા અને ક્ષમા પ્રાર્થના તથા પૂર્વવાસીની સ્ત્રીઓને શિવરૂપનું દર્શન થવું તથા જન્મ અને જીવનને સફળ માનવા. બ્રહ્માજી કહે છે, હે નારદ, આ જ વખતે ભગવાન વિષ્ણુથી પ્રેરિત થઈ તમે શીઘ્ર જ ભગવાન શંકરને અનુકૂળ બનાવવા માટે એમની નિકટમાં ગયા. ત્યાં જઈને દેવતાઓનું કાર્ય સિદ્ધ કરવાની ઈચ્છાથી વિવિધ પ્રકારના સ્ત્રોતો દ્વારા તમે રુદ્રદેવને સંતુષ્ટ કર્યા. તમારી વાત સાંભળીને પ્રસન્નતાપૂર્વક શંભુએ અદ્ભુત ઉત્તમ અને દિવ્યરૂપ ધારણ કરી લીધું. આવું કરીને એમણે પોતાનું દયાળુ સ્વભાવનો પરિચય આપ્યો. હે મુનિ, ભગવાન શંભુનું સ્વરૂપ કામદેવથી પણ અધિક સુંદરતા લાવણીનો પરમ આશ્રય હતું. એમનું દર્શન કરીને તમે બહુ પ્રસન્ન થયા અને એ સ્થાન કર્યા જ્યાં સેવક સાથે મેના વિદ્યમાન હતા. ત્યાં પહોંચીને તમે કહ્યું, હે વિશાળ નેત્રોવાળી મેની, ભગવાન શિવના એ સ્વરૂપ સર્વોત્તમ રૂપનું દર્શન કરું. આ રૂપ પ્રકરણને કરુણામય શિવે તમારા ઉપર બહુ મોટી કૃપા કરી છે. તમારી આ વાત સાંભળીને શૈલરાજની પત્ની મેના આશ્ચર્યચકિત થઈ ગયા. એમણે શિવના એ પરમ આનંદદાયક રૂપના દર્શન કર્યા, જે કરોડો સૂર્યના સમાન તેજસ્વી, સર્વાંગ સુંદર, વિચિત્ર વસ્ત્રધારી તથા વિવિધ પ્રકારના આભૂષણોથી વિભૂષિત હતું. એ અત્યંત પ્રસન્ન સુંદર હાસ્યથી શોભિત, લલિત લાવણ્યથી લાસિત, મનોહર ગૌણ ધુતિમાને ચંદ્રલેખાથી અલંકૃત હતા. વિષ્ણુ વગેરે સંપૂર્ણ દેવતાઓ બહુ પ્રેમથી ભગવાન શિવની સેવા કરી રહ્યા હતા. સૂર્યદેવે છત્ર લગાવી રાખ્યું હતું. ચંદ્રદેવે મસ્તકનો મુકુટ બનીને એમની શોભા વધારી રહ્યું હતું. આ સર્વે સાધન ભગવાન શંકર સર્વથા રમણીય જણાતા હતા. એમનું વાહન પણ એક આભૂષણોથી વિભૂષિત હતું. એની શોભાનું વર્ણન થઈ શકે તેમ નથી. ભગવાન વિષ્ણુ તથા ઇન્દ્ર આદિ દેવતા પોતાના વેશ સારી પેઠે વિભૂષિત કરીને પર્વતવાસી ભગવાન શિવની સાથે ચાલી રહ્યા હતા. વિવિધ રૂપધારી શિવના ગણ સજી ધજીને અત્યંત અનાદિત થઈને શિવની આગળ પાછળ ચાલી રહ્યા હતા. સિદ્ધ ઉપદેવતા, સમસ્ત મુનિ તથા અન્ય સર્વ લોકો પણ મહાન સુખનો અનુભવ કરતા કરતા અત્યંત પ્રસન્નતાપૂર્વક શિવની સાથે યાત્રા કરી હતા. શૈલાના દ્વાર. હે મનુષ્ય, મહેશ્વર શૈલાના દ્વાર પર પધાર્યા તે સમયે આ પ્રકારે ત્યાં વિવિધ પ્રકારના મહાન ઉત્સવો થઈ રહ્યા હતા. હે મનુષ્યરી, સમય ત્યાં શિવની જેવી શોભા દેખાઈ હતી એનું વિશેષ રૂપે વર્ણન કરવામાં તો કોણ સમર્થ થઈ શકે? એમને આવા વિલક્ષણ રૂપા જોઈને મેના ક્ષણભરમાં તો ચિત્રવત થઈ ગયા. પછી ખૂબ જ પ્રસન્નતાથી બોલ્યા, હે મહેશ, મારી પુત્રી ધન્ય છે, જેણે બહુ ભારે તપ કર્યું અને તપના પ્રભાવથી આપ મારા ઘરમાં પધાર્યા. પહેલાં મેં જે આપને અક્ષમ નિંદા કરી એને મારી શિવાના સ્વામી શિવ આપ ક્ષમા કરો અને આપ સમય પૂર્ણતઃ પ્રસન્ન થઈ જાઓ. બ્રહ્માજી કહે છે, નારદ, આ રીતે વાત કરીને ચંદ્રમૌલી શિવની સ્તુતિ કરતા શૈલપ્રિયા મેનાએ એમને હાથ જોડીને પ્રણામ કર્યા. એટલામાં જ ઘણી બધી પૂર્વવાસીની સ્ત્રીઓ ભગવાન શિવના દર્શનથી લાલસાથી અનેક પ્રકારના કામ છોડીને આવી પહોંચી. જે જેવી હતી તેવી જ દોડતી ચાલી આવી. ભગવાન શંકરનું એ મનોરૂપ જોઈને એ બધા મોહિત થઈ ગઈ. શિવના દર્શનથી હર્ષ પામીને પ્રેમપૂર્ણ હૃદયવાળી તે નારીઓ મહેશ્વરની એ મૂર્તિને પોતાના મંદિરમાં, મનોમંદિરમાં બેસાડીને આ પ્રકારે બોલી: ઓહ, હિમવાનના નગરમાં રહેનારાના નેત્ર આજે સફળ થઈ ગયા. જે જે વ્યક્તિઓ આ દિવ્ય સ્વરૂપના દર્શન કર્યા છે, જરૂર તેમનો જન્મ સાર્થક થઈ ગયો છે. એનો જન્મ સફળ છે અને એની બધી ક્રિયાઓ સફળ છે. જેણે સંપૂર્ણ પાપનો નાશ કરનારા સાક્ષાત શિવના દર્શન કર્યા છે. પાર્વતી માટે શિવ માટે જે તપ કર્યું એ દ્વારા એમણે પોતાના બધા જ મનોરથ સિદ્ધ કરી લીધા છે. આ ઉત્તમ જોડીને મેળવીને બ્રહ્માજીએ બહુ સારું કાર્ય કર્યું છે. એવી સર્વના બધા જ કાર્યો સાર્થક થઈ ગયા છે. તપસ્યા વગર તો મનુષ્યને માટે શંભુના દર્શન દુર્લભ જ છે. ભગવાન શંકરના દર્શન માત્રથી સર્વ લોકો કૃતાર્થ થઈ ગયા. જે સર્વ ગિરિજાપતિ શંકરના દર્શન કરે તે બધા પુરુષો શ્રેષ્ઠ છે અને અમે બધી સ્ત્રીઓ પણ ધન્ય છે. બ્રહ્માજી કહે છે, હે નારદ, આવી વાત કહીને તે સ્ત્રીઓએ ચંદન અને ચોખાથી શિવનું પૂજન કર્યું અને બહુ આદરથી એમના ઉપર મંગલ દ્રવ્યની વર્ષા કરી. એ બધી સ્ત્રીઓ મેનાની સાથે ઉત્સુક થઈને ઊભી રહી અને મેના ગિરિરાજના પરમ સૌભાગ્યની પ્રશંસા કરવા લાગી. હે મુનિ, સ્ત્રીના મુખથી એવી શુભ વાતો સાંભળીને વિષ્ણુ વગેરે દેવો ભગવાન શિવને બહુ હર્ષ થયો. બ્રહ્માજી કહે છે, હે નારદ, ત્યાર પછી ભગવાન શિવ પ્રસન્નચિત્ત થઈને પોતાના ગણો સમસ્ત દેવતાઓ તથા અન્ય લોકોની સાથે કુતૂહલપૂર્વક ગિરિરાજ હિમવનના ધામમાં ગયા. હિમાચલની શ્રેષ્ઠ પત્ની મેના પણ એ સ્ત્રીઓ સાથે ઘરની અંદર ગયા અને શંભુની આરતી ઉતારવાની માટે હાથમાં દીપકોથી સજાવેલી થાળી લઈને સર્વ ઋષિપત્નીઓ તથા અન્ય સ્ત્રીઓની સાથે આદરપૂર્વક દ્વાર પર આવ્યા. ત્યાં આવીને મેનાએ સંપૂર્ણ દેવતાઓથી સેવિત ગિરિજાપતિ મહેશ્વર શંકરને જે દ્વાર પર ઉપસ્થિત હતા ખૂબ જ પ્રેમ વાત્સલ્યથી જોયા. એમની અંગગાતિ મનોહર ચંપા જેવી હતી. એમને એક મુખ અને ત્રણ નેત્રો હતા. પ્રસન્ન મુખારવિંદ પર મંદ સ્મિત લહેરાયું હતું. એની અદ્ભુત છટા છવાઈ હતી. તે રત્ન અને સુવર્ણ વગેરેથી ભૂષિત હતા. ગળામાં માલતીની માળા પહેરેલી હતી. સુંદર રત્નમય મુકુટ ધારણ કરવાથી એમનું મુખમંડળ ઉજ્જવળ પ્રભાથી ઉભાથી થઈ રહ્યું હતું. કંઠમાં હાર વગેરે સુંદર આભૂષણોની શોભા આપી રહ્યા હતા અને અનુપમ અત્યંત સુખ અને મનોવિચિત્ર અને બહુમૂલ્ય યુગલ વસ્ત્રથી એમની ભારે શોભા જણાતી હતી. ચંદન, અગર, કસ્તુરી તથા મનોહર કંકુના અંગરાગથી એમના અંગો વિભૂષિત હતા. એમણે હાથમાં રત્નમય દર્પણ લઈ રાખ્યું હતું અને એમના બંને નેત્રો કાજળથી સુશોભિત હતા. એમણે પોતાની પ્રભાથી બધાને આચ્છાદિત કરી દીધા હતા. તે અત્યંત મનોહર જણાતા હતા. લેશ માત્ર એમનામાં વ્યગ્રતા લેશ માત્ર પણ જણાતી નહોતી. વ્યગ્રતાનો અભાવ હતો. એમનું મુખારવિંદ કોટી ચંદ્રમાંથી પણ અધિક હતું. એમના શ્રી અંગોની છબી કોટી કામદેવથી પણ અધિક મનોહર આરણી હતી. શિવને જમાઈના રૂપે પોતાની સામે ઉભેલા જોઈને મેનાની બધી શોક ચિંતા દૂર થઈ ગઈ. એ તો પરમાનંદ સિંધુમાં નિમગ્ન થઈ ગયા અને પોતાના ભાગ્યની ગિરિજાની, ગિરિજા હિમવાનની અને એમના સમસ્ત કુળની ભારે પ્રશંસા કરવા લાગ્યા. એમણે પોતાની જાતને કૃતાર્થ માની અને વારંવાર હર્ષનો અનુભવ કરવા લાગ્યા. સતી મેનાનું મુખ હર્ષથી ખીલી ઉઠ્યું હતું. તે પોતાના જમાઈની શોભાનું સાનંદ અવલોકન કરતાં કરતાં એમની આરતી ઉતારવા લાગ્યા.
ગિરિજાની કહેલી વાતને વારંવાર યાદ કરીને મેનાને ભારે વિસ્મય થઈ રહ્યો. તે હર્ષોલ્લાસ મુખારવિંદથી યુક્ત મનમાં ને મનમાં જ આમ કહેવા લાગ્યા, પાર્વતીએ મને પહેલાં જેવું કંઈ બતાવ્યું હતું એનાથી પણ અધિક સૌંદર્ય હું આ પરમેશ્વર શિવના અંગમાં જોઈ રહી છું. ત્યાં આવેલી યુવતીઓએ પણ વરના મનોહરની રૂપની ખૂબ પ્રશંસા કરી. એ બોલ્યા, ગિરિરાજની નંદિની શિવા ધન્ય છે. કેટલીક બીજી તો હે દુર્ગા તો સાક્ષાત ભગવતી છે. બીજી કન્યાઓ મહારાણી મેનાને કહેવા લાગી, અમે તો ક્યારેય આવી વર જોયો જ નથી અને ન ધ્યાનમાં ક્યારેય આવા વરનું અવલોકન કર્યું છે. એમને મેળવીને ગિરિજા ધન્ય ધન્ય થઈ ગઈ છે. ભગવાન શંકરનું એ રૂપ જોઈને સમસ્ત દેવતાઓ હર્ષથી ખીલી ઉઠ્યા. શ્રેષ્ઠ ગંધર્વને યશ ગાવા લાગ્યા. અપ્સરો નૃત્ય કરવા લાગી. વાજા વગરનાર લોકો મધુર ધ્વનિ અનેક પ્રકારની કલાનું પ્રદર્શન કરી દેખાડતા આદરપૂર્વક જાત જાતના વાજો વગાડી રહ્યા હતા. એ દરમિયાન ગિરિરાજના અંતઃપુરની સ્ત્રીઓ દુર્ગાને સાથે લઈ કુળદેવની પૂજા માટે બહાર આવ્યા. ત્યાં દેવતાઓ કે જેમની પલક ક્યારેય પડતી નથી તેમણે પ્રસન્નતાપૂર્વક પાર્વતીને જોયા. એમની અંગકાંતિ નીલંજનની જેમ હતી. તે પોતાના મનોઅંગોથી વિભૂષિત હતા. એમનો કટાક્ષ કેવળ ભગવાન ત્રિલોચન પર જ આદરપૂર્વક પડતો હતો. બીજા કોઈ પુરુષ તરફ એમના નેત્રો જતા જ નહોતા. એમનું પ્રસન્ન મુખ મર્દસ્મિત મુસ્કાનથી શોભિત હતું. એ કટાક્ષપૂર્ણ દ્રષ્ટિથી જોતાને ખૂબ જ મનોહારિણી જણાતા હતા. એમના વાળનો ચોટલો બહુ સુંદર દેખાતો હતો. ગાલ પર બનેલી મનોહર પત્રભંગીની રેખાઓ એમની શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. લલાટમાં કસ્તુરીનો ચાંદલો સાથે ચંદનની બિંદી શોભા આપી રહી હતી અને મુખની શોભામાં વધારો થયો હતો. મધુથી પૂરિત નીચલો હોઠ, અધર અને હોઠ બિંબફલની જેમ લાલ હતા. બંને પગમાં રત્નોની આભાથી યુક્ત મહાવર ઝાંઝર શોભા આવી રહ્યા હતા. એમણે એક હાથમાં રત્નની દર્પણ લઈ રાખ્યું હતું અને એમનો બીજો હાથ ક્રીડામલ કમલથી શોભી રહ્યો હતો. એમના અંગોમાં ચંદન, અગર, કસ્તુરી અને કંકુનો અંગરામ લગાડેલો હતો. પગમાં ઝાંઝર લટકી રહ્યા હતા. પગ લાલગુમ તળિયાને કારણે બહુ શોભા આપી રહ્યા હતા. સમસ્ત દેવતા વગેરે જગતના આદિકાર કારણરૂપ જગતજનની પાર્વતી દેવી જોઈને ભક્તિભાવપૂર્વક મનાવીને મેના સહિત એમને પ્રણામ કર્યા. ત્રિલોચન શિવે પણ બહુ પ્રસન્નતાથી એમના આંખોના ખૂણેથી એમને જોયા અને એમનામાં સતીની આકૃતિ જોઈને પોતાને વીર વેદનાનો ત્યાગ કર્યો. આ બાજુ કાલીપુરીથી બહાર જઈને અંબિકા દેવીની પૂજા કર્યા પશ્ચાત બ્રાહ્મણ પત્નીઓ સાથે પુનઃ પોતાના પિતાના રમણીય ભવનમાં પરત આવી ગયા. ભગવાન શંકર પણ હું બ્રહ્મા વિષ્ણુને દેવતાઓ સાથે હિમાચલે બતાવેલા નિયતસ્થાન પર પ્રસન્નતાપૂર્વક ગયા. ત્યાં ગિરિરાજ દ્વારા વિવિધ પ્રકારની સુંદર સમૃદ્ધિથી સન્માન થયેલા એ બધા લોકો સુખપૂર્વક નિવાસ કરવા લાગ્યા અને ભગવાન શંકરની સેવા કરવા લાગ્યા. ભાગ 84 પૂરો.